ચારધામ યાત્રા શરૂ થઈ ગઈ છે. 10 મેના રોજ કેદારનાથ, યમુનોત્રી અને ગંગોત્રીના કપાટ ખોલવામાં આવ્યા હતા. 12મી માર્ચે બદ્રીનાથના દ્વાર ખોલવામાં આવ્યા. ત્યારથી સતત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ચારધામની યાત્રાએ જઈ રહ્યા છે. કેટલીક જગ્યાએ ચારધામ તરફ જતા વિવિધ માર્ગો પર ટ્રાફિક જામ છે, તો કેટલીક જગ્યાએ શ્રદ્ધાળુઓને કલાકો સુધી લાંબી કતારોમાં ઊભા રહીને રાહ જોવી પડે છે. ચારધામ યાત્રા દરમિયાન વહીવટીતંત્ર દ્વારા કરાયેલી વ્યવસ્થાઓ ખોરવાઈ ગઈ છે. આવી સ્થિતિમાં ચારધામ યાત્રા જતા શ્રદ્ધાળુઓએ નોંધ લેવું જોઈએ કે હવે વહીવટીતંત્રે એક મહત્વપૂર્ણ અને મોટો નિર્ણય લીધો છે. ઉત્તરાખંડના મુખ્ય સચિવ રાધા રુત્રીએ ચારધામ યાત્રા બાદ શ્રદ્ધાળુઓની ભારે ભીડને જોતા વીઆઈપી દર્શન પરનો પ્રતિબંધ 31 મે સુધી લંબાવ્યો છે. જે બાદ રાધા રાતુરીએ આવો જ વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. હવે ચારધામ મંદિરોના કાર્યક્ષેત્રમાં વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કે રીલ બનાવવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આદેશ મુજબ ચારધામ મંદિરની 50 મીટરની ત્રિજ્યામાં સોશિયલ મીડિયા માટે રીલ બનાવવા અને વિડીયોગ્રાફી કરવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. આ અંગેના આદેશ પ્રવાસન સચિવ અને ગઢવાલ ડિવિઝન ના કમિશનર, ડીએમ અને સીપીને પણ મોકલવામાં આવ્યા છે. આવી સ્થિતિમાં જો શ્રદ્ધાળુઓ કે યાત્રીઓ ચારધામ મંદિરના 50 મીટરની અંદર ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કે રીલ બનાવતા જોવા મળે તો તેમની સામે વહીવટીતંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.